હાલ સમગ્ર ગુજરાતમાં હીટવેવની હવામાન વિભાગની આગાહીને પગલે Junagadh સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં રહેલા હજાર જેટલા પ્રાણીઓ પક્ષીઓને ગરમીથી રક્ષણ માટે નવતર પ્રયોગ અપનાવવામાં આવી રહ્યો છે, જેમાં ખાસ કરીને સક્કરબાગ ઝૂમાં રહેલા પ્રાણીઓને માટે ગરમીથી બચાવ બચવા માટે બરફની પાટ, પક્ષીઓના માટે ઠંડા પાણીના ફુવારા તેમજ મગર હિપોપોટેમસ જેવા પ્રાણીઓ માટે તેમના પાંજરામાં રહેલા હોજમાં બરફની પાટો ઠંડા પાણી ભરીને તેમને રક્ષણ આપવામાં આવી રહ્યું છે. જ્યારે હરણ જેવા તૃણ તૃણભક્ષી પ્રાણીઓ માટે લીલા ઘાસને વધારે વધારે પાથરી ગરમીથી બચાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. સાથે સક્કરબાગ ઝૂની મુલાકાતે આવી રહેલા પ્રવાસીઓને પણ ગરમીથી રક્ષણ મળે તે માટે તેમના પ્રવાસી રૂટ પર લીલી નેટ બાંધી અને પ્રવાસીઓને પણ ગરમીથી રક્ષણ મળે તે માટે આ વખતે નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે. અને સાથે સાથે સક્કરબાગ ઝૂમાં ઝૂ દ્વારા અપનાવવામાં આવેલા આ નવતર અભિગમના સુચારુ આયોજનને યોગ્ય રીતે ન્યાય આપી શકાય એ માટે સમયાંતરે ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ પ્રાણી સંગ્રહાલયમાં ના કર્મચારીઓની કામગીરીની સમીક્ષા કરી કર્મચારીઓને પણ જરૂર પડે યોગ્ય માર્ગદર્શન અપાતું હોવાનું આરએફઓ નીરવ મકવાણા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
સર, હાલ ઉનાળો છે, એમાં કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે ઝૂ પ્રશાસન તરફથી પ્રાણીઓને માટે, પક્ષીઓને માટે કેવી વ્યવસ્થા, શું કહેશો સર?
નમસ્કાર, Nirav Kumar, range officer, Sakkarbaug Zoo. હાલમાં જે ઉનાળાની મોસમ શરૂ થઈ ગઈ છે અને હવે આમ ઉનાળો જો કે પીક ઉપર આવી ગયો છે અને હવામાન વિભાગ દ્વારા પણ હમણાં એકવીસ મેથી લઈ અને સત્યાવીસ મે સુધી હીટ વેવની જે આગાહી કરવામાં આવી છે, એમાં Gujarat સરકારશ્રી દ્વારા જે આપણા વિઝિટર્સ છે અને સિવિલિયન્સ છે એના માટે તો ગાઈડલાઇન જારી કરવામાં આવેલી જ છે, પરંતુ વન વિભાગ Gujarat રાજ્ય દ્વારા પણ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં રાખવામાં આવેલા વન્ય પ્રાણીઓ માટે ઝૂ પ્રશાસન દ્વારા અલગ અલગ વ્યવસ્થાઓ કરી છે કે જેમાં હીટવેવ સામે એમને બચાવી શકાય અને એમને રક્ષણ પણ આપી શકાય. મુખ્યત્વે જે હીટવેવ છે એમાં એક્સ્ટ્રીમ ગરમી સામે રક્ષણ મેળવવા માટે સૌપ્રથમ તો કોઈ પ્રાણી ડિહાઇડ્રેટ ના થઈ જાય એનું અમે અહીંયા મતલબ પૂરતું ધ્યાન રાખીએ છીએ. આપણી પાસે જે વેટરનરી ડૉક્ટર્સની ટીમ છે અને આપણા એનિમલ કીપર્સ છે એ સતત આ બધા પ્રાણીઓનું મોનિટરિંગ કરતા રહે છે અને એનો ખેરિયત report આપતા રહે છે. આ સિવાય આપણા પાસે મોડર્ન ટેકનોલોજીમાં C C T V camera system install કરવામાં આવેલ છે કે જેમાં પણ આપણે સતત મોનિટરિંગ કરીએ છીએ. આ સિવાય જે આપણી પાસે બિગ કેટ્સ છે બધા, જે સિંહ છે, વાઘ છે, દીપડા છે, આ સિવાય વુલ્ફ્સ છે આપણી પાસે, આ બધા પ્રાણીઓ માટે, સોરી હાયના બી છે, આ બધા પ્રાણીઓ માટે થઈને આપણે અલગ અલગ વ્યવસ્થા એવી કરી છે કે એમના જે એનિમલ એન્ક્લોઝર્સ છે એની અંદર આપણે બરફના મતલબ પાટો મૂકીએ છીએ કે જે એના પાણીના કુંડમાં રાખવામાં આવે તો એ આજુબાજુનું વાતાવરણ થોડું ઠંડુ રાખી શકે. એમના જે શેલ્ટર હોમ છે, ફીડિંગ રૂમ છે, એમાં પણ આપણે બરફની વ્યવસ્થા કરેલી છે. આ સિવાય આપણે એમાં સ્પ્રિંકલરની વ્યવસ્થા કરી છે જે અગિયાર વાગ્યાથી લઈ અને સાંજે પાંચ વાગ્યા સુધી સ્પ્રિંકલર ચાલતા રહે છે, જેથી ત્યાં વાતાવરણમાં ઠંડક અને ભેજના લીધે થોડું ટેમ્પરેચર છે એ કંટ્રોલમાં આવી શકે.
નોર્મલી જે વિધાઉટ કેનોપી હોય છે, ટ્રી કેનોપી, એનું જે ટેમ્પરેચર ફોર્ટી ફોરની આસપાસ રહેતું હોય છે, જે ઝાડના છાયામાં આવતા જ આપણે પાંત્રીસ ડિગ્રી, મતલબ દસેક ડિગ્રી જેવો ફેર પડી જતો હોય છે. તો આમ અને સ્પ્રિંકલર ચલાવવાથી વધારે પણ બે ત્રણ ડિગ્રીનો ફેર પડે છે. તો આમ આપણે એને ગરમીથી બચાવી શકીએ એમ છીએ. આ સિવાય આપણે જે હર્બીવોર animals છે બધા, આપણા જે હરણ છે એ બધા, એના માટે આપણે ગ્રીન ફોડરની પૂરતી વ્યવસ્થા કરી છે. એમના જે પાણી આપીએ છીએ એની આપણે ઇલેક્ટ્રોલાઇટ્સ એડ કરીએ છીએ કે જેનાથી એમને ડિહાઇડ્રેશનનો સામનો ના કરવો પડે. બિગ કેટ્સમાં પણ આ સેમ વ્યવસ્થા આપણે કરી છે. આ સિવાય જે આપણી પાસે બર્ડ્સ છે, જે ગરમીથી બહુ સેન્સિટિવ હોય છે, ત્યાં આપણે સ્પ્રિંકલરની વ્યવસ્થા કરીએ છીએ. ગ્રીન નેટથી એમને આડસ આપીએ છીએ કે જે એમને ડાયરેક્ટ સનલાઇટમાંથી બચાવી શકાય. અને એમના પણ પાણીની અંદર આપણે ઇલેક્ટ્રોલાઇટ્સ અને એમનું જે આહાર છે એની અંદર જેમાં વધારે પાણીનો કન્ટેન્ટ હોય એવા ફ્રૂટ્સ, જેમ કે તરબૂચ છે, ટેટી છે, આ બધાનો સમાવેશ કરીએ છીએ કે જેનાથી એ બધાને મતલબ ગરમી સામે રક્ષણ મળી શકે અને ડિહાઇડ્રેશન થવાની કોઈ સંભાવના ના રહે. આ સિવાય આ વખતે આપણે એક નવતર પ્રયોગ તરીકે કે જે આપણે ત્યાં પ્રવાસીઓ આવે છે એમને પણ આપણે એન્ટ્રી ગેટથી લઈને જેટલી જગ્યા આપણી ખુલ્લી છે ત્યાં ગ્રીન નેટ અને સ્પ્રિંકલર કે જે ફોગર્સ હોય છે એની વ્યવસ્થા કરી છે કે જે હવામાનને થોડું ઠંડુ રાખે અને એટલા જે આપણું ટેમ્પરરી જે આપણી જગ્યા છે એમાં થોડી ઠંડક પડશે તો માણસોને પણ ગરમીથી રાહત મળી શકે અને ફરતી વખતે એમને બહુ ગરમીનો સામનો ના કરવો પડે અને આરામથી એ લોકો ફરી શકે. આપણી પાસે જે રેપ્ટાઇલ્સ છે એમના માટે પણ આપણે આવી રીતે સેમ ઠંડકની વ્યવસ્થા કરી છે. ત્યાં પણ આપણે ગ્રીન નેટની આડસ આપીએ છીએ અને અડધું જે રેપ્ટાઇલ સેક્શન છે એના ઉપર આપણે ઢાંકેલું છે કે જેનાથી એને ઠંડક મળી શકે અને ઠંડકમાં એ આશરો લઈ શકે. આ સિવાય રેપ્ટાઇલ્સમાં આપણે ઠંડા પાણીના કુંડા ભરી રાખીએ છીએ કે જ્યાં પણ એ બપોર વચ્ચે ગરમીથી રાહત મેળવી શકે. મુખ્યત્વે જે મગરમચ્છ છે અને આપણી પાસે ઘડિયાળ છે એમના માટે આપણે મોટા હોજ બનાવે છે જેને આપણે સફેદ કલરથી કરી રાખીએ છીએ કે જે મેક્સિમમ હીટ રિફ્લેક્શન આપી શકે છે. ઠંડુ પાણી ભરવામાં આવે છે કે જેનાથી એમને એક્સ્ટ્રીમ હીટમાં પણ રાહત મળી શકે. આ સિવાય એમના કુંડ ઉપર આપણે ગ્રીન નેટ લગાવી છે કે જેના દ્વારા એમને ડાયરેક્ટ સનલાઇટનો સામનો ના કરવો પડે. આવી રીતે આપણે અલગ અલગ વ્યવસ્થાઓને કાળજી રાખી છે કે જેમાં લોકોને મેક્સિમમ પાણી મળી શકે. પીવાના ઠંડા પાણીની વ્યવસ્થા પણ આપણે રાખી છે કે જેમાં પ્રવાસીઓ ઠંડુ પાણી પીને પણ પોતાની ગરમીથી રાહત મેળવી શકશે. આમ અલગ અલગ વ્યવસ્થાઓ ઝૂ પ્રશાસન દ્વારા કરવામાં આવેલ છે.
સર, આના માટે થઈને ઓફિસરો દ્વારા રાઉન્ડ the clock કોઈ મોનિટરિંગ કરવામાં આવે છે, શું કહેશો?
હા, સક્કરબાગની અંદર આપણા પાસે જે વનપાલ છે, બંને ફોરેસ્ટર્સ છે, એમના દ્વારા હું પોતે પણ મતલબ ત્યાં રાઉન્ડ the clock અમે આંટો મારતા રહીએ છીએ કે જેનાથી મતલબ ત્યાં કોઈ પ્રવાસીઓને મુશ્કેલી હોય તો એનું ત્વરિત નિરાકરણ આવી શકે. અને આ સિવાય પ્રાણીઓની હેલ્થનું મોનિટરિંગ પણ અમે સતત જોઈને કરતા રહીએ છીએ. એનિમલ કીપર્સને બધાને કોઈ સૂચના આપવાની જરૂર જાય તો એ પણ.